આ ધમકી આલી છે ને એ થોડુંક હવે હાથવીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર છે? હા. <laughs> બાકી આ બંકો કોને કોઈ ગાડીની જરૂર નહીં, જીવ તો જાગતો વાઘ જ છે આરે, તમને કહું હું. <laughs>
આયો મારો વાઘ આયો, ના ગોઠ મારો બંકો આયો. મહાદેવ. એ રણુજા, એ રણુજા, એ રણુજા મોટો છે દરબાર, બેઠો મારા મારવાડની સરકાર. અમા ભાઈ લાકડીઓની જગા બે નાડીઓ એ લીધી, એ જો યાદરી તો યાદરી જોણી વાત ના હોય બીજી. લાકડીઓની જગા બે નાડીઓ એ લીધી, જો યાદરી તો યાદરી જોણી વાત ના હોય બીજી. અને મારી મેલડી રમતી હોય અને મારું જોગણી યુવક મંડળ માટે ખાસ ગવાતું હોય. આ પાછલી શેરનો સિયો વેમમાં ફરે છે, ખોટા સીનમાં ફરે છે, ચોડેલા ખૂંટ ચોય ના જાય કે હરી એના એ, ચોડેલા ખૂંટ ચોય ના જોગણી વાળા એના એ જ છે. વાહ મારા સેવકો વાહ, આયો મારો બંકો આયો, વાહ મારું ડેમાઈ આઈ મેલડી આઈ. હેડ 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 બાટલ ડાભી. હા હા નાઇન ઝીરો નાઇન ફોર. હા હા નાઇન ઝીરો નાઇન ફોર. હા વાહ ગોગા વાળા, વાહ મારું ભૂમિયા વાળ, ભલે મેલડી.
વાહ જયદીપ સોલંકી, હા વાહ રાકેશભાઈ, હા ભાઈ. ઓ આવો માં મારી શેતરવાળી ઝોપડી આવજે, મારી રૂપાળી ઝોપડી આવજે માં. સત્તર વીઘોનો વાડો પડ્યો છે, મોટો લેબડો છે, એનું ડાળું લીલું હુકું થઈને હુકઈને ભૂઈ પણ પણ કોઈ જો હરગાવા લઈ જાય તો તો એને ડાળાનો હિસાબ આલ્યા વના છૂટકો નહીં. ને આવો આ રૂપાળીનો સુરભા પાવર છે ભાઈ. ક્યાં બાપ આ એ મારી પૈજોની માતા બેઠી હોય, સત્તર વીઘોનો વાડોલિયું હોય, લાલભાઈ સત્તર વીઘોનો આખો પટ્ટો મારેલો પડ્યો છે ને વચ્ચે લેબડો મોટો છે જૂનવાડીનો, અને કદાચ એનું દારૂ લીલું હુકું થઈ જાય ને હુકું થઈને ભૂઈ પડે જાતે, અને કદાચ માવતરે દારૂ કોઈ ઘેર હરગાવા લઈ જાય લાકડો કરીને, તો એનો હિસાબ આલ્યા વના છૂટકો નહીં. આ તો મારી અખા પાતર ઝોપડી રૂપારીની વાતો છે કે એક દાડો ગામમાં ભેંસો છૂટી, એટલે ભેંસો તો બધી ભેગી જ થઈ જાય ને, એટલે કે બે બૈડોમ કજ્જો થયો કે સોણ પડ્યું, પોદરો પડ્યો, કે આ તો અમારી ભેંસનો પડ્યો છે. તે હોમવાળી બઈ કે કદાચ તમારો હોય તો તમારો ભગવાનનો બાપા હારું હોનાનું, પણ આ ભેંસ અમારી ભેંસનો પોદરો છે કે સોણ અમારે લેપવાનું બાકી છે. એટલે કે ના, આ તો કે અમારી ભેંસનો છે. હારું કે તન તમારો હોય તો ભલે, નકર મારી રૂપાળી જોશે મારો હશે તો. એટલે એમાં ચોટી હતી ને એમાં બે ઘેર બાપા કેવડા હતા, તો એવી રૂપાળી છે વગાડ હેડ કે રીઝ તો રાજા કરે અન ખીજન તો બાપા કેવડાયા વની મેલા નહીં લ્યા. આવો મારી અખા પાતર મારી નેના ભુવાનું બાલપણ બોલો ન માં.
મારો હાથ વિઘોનો વાડોલિયાનો રખોપો બોલ ન ખમાત ન રે. એ વટના જાય ભાઈ, વટના જાય, વટના જાય ભાઈ, વટના જાય. મારી રૂપાળી ઝોપડીનો વટના જાય. વાદીલા ભાઈ, હા, એ વટમાં રહેજો ભાઈ, વટમાં રહેજો, વટમાં રહેજો ભાઈ, વટમાં રહેજો. મારા વસ્ત્રાલ ના ઠાકોર વટમાં રહેજો. એ હવારે બોલતો બપોરે બની જાય, બપોરે બોલતો ભાઈ ને હોજે બની જાય. મારી રૂપાળી બોલે વાર ના થાય બા. મારી જણા ભુવાની માતા બોલે વાર ના થાય. ભાઈ હોભર ન હોભર ન હોભર ન જયદીપ સોઢા હોભળો ન સધીએ રાજા કરીને ફેરવ્યા છે, રાજા કરીને ફેરવશે. મેલડી આવ સુના ચવી વાતો મોડસ હોભળો ન હોભળો ન. કે જેને દગો કર્યો હોય, લાલ લીટો કરીને જમીન ઘસી હોય, જગતમાં એનો હિસાબ લેવાય આપણી માતા પહોંચી હોય. કેમ એક નહીં, બે નહીં, ત્રણ નહીં, જો હાથ પેઢી સુધી છોડું હિસાબ તો આજે ના જવા દઉં, કાલે ના જવા દઉં, જગતમાં કદાચ એક જાય હોય તો હવાયું કરીને પાછો ના લાવું સુના તો તો દેહમાં નોમ લઈને ફરવું નકોમું પડે. પણ જગત કરે તમે કરતા નહીં. આ દુનિયા રૂપિયા હશે એટલે હારાય ભાઈબંધ મલન, જીગર બુઆ ખરાબાય મલ. પિત્તર કયું ને હોનું ચયું રંજીતભાઈ પારખવાનું તમારા. બાકી અત્યારે બગસડાનો જમાનો છે ભાઈ. ગ્રામ વાળું હોનું મળે પણ સાચું ચેવું ને ગ્રામ વાળું ચેવું એ ઓળખાણ તમારે કરવાની. બાકી જરૂર હોય તાણ ભાઈ ભાઈ હવું કરે, જરૂર પડે તાણ કોઈ ના આવે ભાઈ. એટલા માં પિત્તર નો સંગ કરવાનો નહીં મેલડી. ઓનું કેવું એવું છે કે જગતમાં થમ્સઅપ પીજો, સોડા પીજો, પીવાય એટલું પીજો, પણ દારૂ મારી મેલડી બના કોઈ પીતા નહીં બાપ.
આ ખવામાં બત્રી સત્રી ભાતનો પકવાન ખાજો, પણ મારી મેલડીનું વેણ કે હમ ખોટા ખાતા નહીં. તો જગતમાં કોઈ દાડો આ લોબા કોકના આગળ હાથ કરવાના વારા આવવા દઉં તો તો દીવા ભરવા નકોમાં પડે ભાઈ. કે દુનિયા કહેતી હતી જીગર ભુવા.